ભુજ નજીક નખત્રાણાના માર્ગે આવતા સુખપર ગામે ટ્રક એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક્ટિવા પર સવાર આધેડ વયના મહિલા ઉપર ટ્રકના ટાયર ફરી વળતા હતભાગીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે ઘાયલ સવા વર્ષના બાળકનું ગંભીર ઈજાઓથી સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું. અકસ્માતની ઘટનાના પગલે લોકોની ભારે ભીડ એકઠી થઈ જવા પામી હતી. આ અંગે માનકુવા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. પટેલ ચોવીસીના સુખપર ગામે ટ્રક અને એક્ટિવા સ્કૂટર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતથી આ વિસ્તારમાં અરેરાટી ફેલાઈ જવા પામી છે. ઘટનામાં એક બાળક સહિત બે બેના મોત થયા છે. આ અંગે માનકુવા પોલીસનો સંપર્ક કરતા મળેલી પ્રાથમિક માહિતી મુજબ, માનકુવાથી ભુજ તરફ જતા એક્ટિવા સવાર પંચાવન વર્ષીય મંજુલાબેન વાલજી ગોરસિયા અને દોઢ વર્ષના તન્મય દિનકર ગોરસિયાના ગંભીર ઈજાઓના કારણે મૃત્યુ નિપજ્યા છે. બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વધુ તપાસ ચાલી રહ્યાનું જાણવા મળ્યું હતું.